જો મિત્રો, આપણી આ જાહેર છે, પાણી ચાલુ કર્યું છે, પડી જાય છે. તો આ શેના લીધે પડે કોમેન્ટ કરો, જે એના લીધે પડે તેના લીધે. તો આ છે આપણી જાહેર મિત્રો. આપણે જાહેરમાં પાણી ચાલુ છે. જો આ છે આપણો ડાર આવે છે, જે આપણે પાડેલો છે. અત્યારમાં પાણીની જરૂર નથી એટલે આપણે કંઈ નથી કર્યો છે. ને આ છે આપણો ડાર, ને આ છે આપણો હરગવો, જે દેશી હરગવો, ખાવામાં મીઠાશ. ને મિત્રો, જો આ કંઈક જનાવર ગાયું છે, જોયું તમે. આ છે નેવડી. આ જો કંઈક બખોલ ગાય છે, જો તમે જોઈ શકો છો. જો તમે આવી રીતે બખોલ ગાય છે, કંઈક કેની છે એ તો કઈ ખબર નહીં. હા, જો આપણે હવે નાકું જોવા જવાનું છે જાહેરમાં. સામે દેખાય છે એ આપણું ઘર છે. ચેનલમાં ન હોય તો સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે પાણી જોઈએ છીએ, જઈએ છીએ આપણે. જો ઓલું સામે આપણું ઘર છે, મકાન છે. તો મિત્રો, આવી રીતની કંઈક પડી જાય છે બાજુ જાય. જો કેના લીધે પડે કોમેન્ટમાં જણાવજો. તો આવી રીતે પડે છે. કાંટો વાગી ગયો છે, કાંટો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આપણે હવે પાણી વાળવાનું ચાલુ છે આપણે મિત્રો. આપણે જઈએ છીએ જાહેરની નાકું જોવા. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. બીજું તો કાંઈ નથી કહેતા આપણે. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આ આપણી જાહેર જોઈ શકો છો તમે.
જો મિત્રો, આપણી જાહેર છે. જાહેરની ઓલી બાજરી છે ને બાજરીની ઓલી દાદાની વાડી આવી જાય છે. ત્યાં છે ડુંગળી કરેલી છે, લાલ ને સફેદ બે મિક્સમાં વાવેલું છે. આ જો આપણે શેઢા પર પૂગવા આવ્યા છીએ. તો આપણે એ જોવાનું છે કે છેલ્લું નાખું ભરાઈ ગયું છે કે નથી ભરાણું. બસ એટલું જ તે. સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.